Hello friends, Dhamu's kitchen and vlog પર તમારું સ્વાગત છે. માર્કેટમાં અત્યારે એકદમ સરસ ફ્રેશ અને તાજી મેથી આવે છે અને આ મેથીને જોયા પછી એમાંથી કશું ટેસ્ટી બનાવવાનું મન ચોક્કસથી થાય. તો આજે હું તમારી સાથે મેથીની એકદમ ટેસ્ટી અને નવી રેસિપી શેર કરું છું. ચોક્કસથી તમને આ રેસિપી ખૂબ જ પસંદ આવશે. સૌથી પહેલાં આપણે અહીંયા એકદમ ફ્રેશ હોય એવી મેથી લઈશું અને જરૂરિયાત મુજબની મેથીના પાનને ચૂંટી લઈશું. જુઓ, આ રીતે આપણે માત્ર એકલા પાન જ લેવાના છે, એની ડાળખીઓ કૂણી હોય તો પણ નહીં લઈએ. હવે આ પાનને આપણે એકદમ ઝીણા ઝીણા સમારી લઈશું. જુઓ આ રીતે. મિત્રો, મેથીના તો અનેક ફાયદા છે. પાચન સુધારે છે, સ્કિનને સારી બનાવે છે, વાળનો ગ્રોથ પણ વધારે છે. આમ સ્વાસ્થ્ય માટે મેથી ખૂબ જ લાભદાયી છે. જેથી શિયાળામાં આ રીતે એકદમ સરસ ફ્રેશ અને તાજી જો મેથી આવતી હોય ને તો આપણે એને કોઈને કોઈ રીતે આહારમાં ચોક્કસ સમાવવી જોઈએ. જુઓ, અહીંયા મેથીને આપણે એકદમ ઝીણી ઝીણી બારીક સમારી લીધી છે. હવે આપણે એક મોટું બાઉલ લઈશું અને એમાં તૈયાર કરેલી મેથીને ટ્રાન્સફર કરીશું. ત્યાર પછી આપણે એમાં એકદમ ઝીણી સમારેલી કોથમીર ઉમેરીશું, લીલા મરચાંના ટુકડા ઉમેરીશું તીખાશ માટે, એક ચમચી જેટલી આદુ મરચાંની પેસ્ટ ઉમેરીશું, થોડા અજમા ઉમેરીશું પાંચ ચમચી જેટલા, નાની એક વાટકી જેટલો ઘઉંનો લોટ ઉમેરીશું અને જેટલો ઘઉંનો લોટ આપણે ઉમેર્યો છે એટલો જ આપણે અહીંયા ચણાનો લોટ ઉમેરીશું, એક વાટકી જેટલો. એક ચમચી જેટલા તલ ઉમેરી દઈએ અને હવે મસાલા કરી લઈએ. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીએ, એક ચમચી ખાંડ ઉમેરીશું, થોડી હળદર ઉમેરીશું પાંચ ચમચી જેટલી, એક ચમચી ધાણા પાવડર ઉમેરીશું અને અડધા લીંબુનો રસ ઉમેરી દઈશું. ખાંડ અને લીંબુ ઉમેરવાથી એકદમ સરસ ચટપટો ટેસ્ટ આવે છે. હવે મસાલા કર્યા પછી બેથી ત્રણ વસ્તુ એવી ઉમેરીશું જેનાથી રેસિપી ખૂબ જ સરસ અને ટેસ્ટી બનશે. તો એક ચમચા જેટલું આપણે અહીંયા ખાવાનું જે તેલ છે એ ઉમેરવાનું છે. કોઈ પણ કુકિંગ ઓઇલ તમે ઉમેરી શકો છો, સિંગ તેલ છે, કપાસિયાનું તેલ છે અથવા તો તલનું તેલ છે. અને બે ચમચી રવો ઉમેરીશું, જે એકદમ ઝીણી સૂજી આવે છે એ ઉમેરવાની છે. જો તમારે સૂજી કે રવો ન ઉમેરવો હોય તો તમારે ચણાનો લોટ અને ઘઉંનો લોટ એ થોડો કરકરો લેવાનો છે. પણ જો સિમ્પલ આપણે જે ઘરમાં વાપરીએ છીએ એ જ ચણાનો લોટ ને ઘઉંનો લોટ તમે ઉપયોગમાં લેતા હો તો તમારે થોડો રવો ઉમેરી દેવાનો, એનાથી એકદમ સરસ ફરસા બનશે. તો મિત્રો, તમે દૂધીના, ભાતના કે પછી મેથીના અલગ અલગ રીતના મુઠિયા ઘણા ખાધા હશે, પણ આજના આ મુઠિયાની રેસિપી એકદમ અલગ છે. અહીંયા બધા જ વસ્તુને આપણે ખૂબ સરસ રીતે મિક્સ કરી લેવાની છે. હવે આપણે આમાં ઉમેરીશું અડધી ચમચી જેટલો ખાવાનો મીઠો સોડા, જેનાથી મુઠિયા એકદમ સરસ સોફ્ટ બને છે. હવે થોડો લીંબુનો રસ નાખી આપણે સોડાને એક્ટિવેટ કરી લઈએ અને સારી રીતે મિક્સ કરી લઈએ. હવે થોડું થોડું પાણી નાખતું જવાનું છે અને આપણે એકદમ સરસ લોટ જેવું બાંધી લેવાનું છે. પણ પાણી આપણે ધીરે ધીરે થોડું થોડું જ ઉમેરવાનું છે. એકસાથે ઉમેરીશું તો મિશ્રણ ઢીલું થઈ જશે. અહીંયા ત્રણથી ચાર ચમચી પાણીમાં જ લોટ સરસ રીતે બંધાઈ જશે. જુઓ, આ રીતે એકદમ સરસ લોટ બાંધીને તૈયાર કરી લેવાનો. હવે થોડી વાર ઢાંકીને રેસ્ટ થવા દેશું, જેથી અંદર ઉમેરેલી જે સૂજી છે એ સરસ રીતે ફૂલી જાય. લોટ થોડી વાર રેસ્ટ થાય છે ત્યાં સુધીમાં આપણે આજના મુઠિયા માટે એકદમ ટેસ્ટી એવી ગ્રીન ચટણી બનાવી લઈશું. તો એના માટે સૌથી પહેલાં કોથમીર લઈશું, આદુના એક નાના ટુકડાને સમારીને ઉમેરી દઈએ, થોડું લીલું મરચું ઉમેરી દઈએ અને બે ચમચી જેટલું દહીં ઉમેરી દઈએ. એક નાની વાટકી જેટલા ગાંઠિયા ઉમેરીશું. તમે અહીંયા દાળિયાનો ઉપયોગ પણ કરી શકો છો અથવા તો શિંગદાણાનો પણ ઉપયોગ કરી શકો છો. હવે ઉમેરીશું સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી જેટલી ખાંડ ઉમેરીશું. એનાથી ખૂબ જ સરસ ચટપટો ખાટો મીઠો ટેસ્ટ આવશે. પણ જો તમે ખાંડ ન નાખવા માંગતા હો તો સ્કીપ પણ કરી શકો છો. અને ત્યાર પછી થોડો લીંબુનો રસ ઉમેરીશું. દહીંની ખટાશ અને થોડી લીંબુની ખટાશ ભળવાથી ચટણી વધારે ટેસ્ટી લાગે છે. હવે ઢાંકણ ઢાંકીશું અને એકદમ સરસ રીતે પીસી લઈશું. જુઓ, એકદમ સરસ એવી ગ્રીન ચટણી બનીને તૈયાર છે. આપણે અહીંયા ચટણીને થોડી ઘાટી રાખી છે, એકદમ પતલી નથી બનાવી, કેમ કે મુઠિયા સાથે આ ચટણીનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગશે. હવે ચટણીને સાઈડ પર મૂકીશું અને મિશ્રણને ચેક કરી લઈએ. જુઓ, અહીંયા મિશ્રણ એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયું છે. હવે બંને હથેળીઓને ઓઇલથી ગ્રીસ કરી લઈએ અને મિશ્રણમાંથી થોડું પોષણ લઈએ. આ રીતે બંને હથેળીની મદદથી આપણે સરસ ગોળી વાળી લેવાની છે. આ રીતે અહીંયા લોટ બાંધતી વખતે જો તમારે મેથીનો ભાગ વધારે ન રાખવો હોય તો થોડી પાલક પણ ઉમેરી શકો છો અને જો લસણ ડુંગળી ખાતા હો તો થોડું લીલું લસણ પણ ઉમેરી શકો છો. એનાથી પણ ખૂબ જ સરસ ટેસ્ટી એવા મુઠિયા બનીને તૈયાર થશે. અહીંયા આપણે બધા જ બોલ્સ વાળીને તૈયાર કરી લીધા છે. હવે આપણે આ રીતે કાણાવાળી કોઈ ડીશ અથવા તો પ્લેટ લઈશું અને બ્રશની મદદથી સરસ રીતે ઓઇલથી ગ્રીસ કરી લઈએ. અને ઓઇલથી ગ્રીસ કર્યા પછી આપણે થોડી થોડી જગ્યા છોડી અને એને સરસ રીતે સેટ કરી દઈએ. તૈયારી કર્યા પછી આપણે ગેસ તરફ જઈશું. અહીંયા ગેસ ઉપર મેં અગાઉથી જ એક મોટા વાસણની અંદર પાણી ગરમ થવા મૂક્યું છે. તમારી પાસે જો ઢોકળિયું હોય તો તમે ઢોકળિયાની અંદર પણ સ્ટીમ કરી શકો છો. હવે આપણે જાળી કે જે ડીશ લીધી છે એને એના ઉપર સેટ કરી દઈએ અને ઢાંકણ ઢાંકી દઈએ. અંદાજે દસક મિનિટ સુધી ખૂબ સરસ રીતે સ્ટીમ થવા દેશું. હવે જુઓ, અંદાજે દસક મિનિટ જેટલો સમય થયો છે. એકદમ સરસ રીતે સ્ટીમ થઈ ગયા છે. ગેસની ફ્લેમને આપણે બંધ કરીશું. થોડીવાર માટે મુઠિયાને ઠરવા દઈશું. હવે મુઠિયાને એકદમ ટેસ્ટી અને મજેદાર બનાવવા માટે આપણે થોડો વઘાર કરી લઈએ. તો એના માટે ગેસ ઓન કરી ગેસ ઉપર મેં પેન મૂક્યું છે અને થોડું તેલ લઈશું, અંદાજે નાના બે ચમચા જેટલું. આ મુઠિયાના વઘારમાં તેલ થોડું ચડિયાતું હશે તો ખૂબ જ ટેસ્ટી એવું લાગશે અને ખાસ કરીને જો સિંગ તેલ વાપરશો તો સ્વાદ એનો સો ગણો વધી જશે. હવે તેલ થોડું ગરમ થાય એટલે અડધી ચમચી જેટલી રાઈ ઉમેરીએ અને થોડું અમથું જીરું ઉમેરીએ, ચપટી હિંગ ઉમેરીશું. જુઓ, રાઈ સરસ રીતે ફૂટી ગઈ છે. એ સમયે આપણે લીલા મરચાં ઉમેરીએ, એકાદ ચમચી જેટલા તલ ઉમેરી દઈએ મીઠા લીમડાના પાન ઉમેરી દઈએ અને ખૂબ સરસ રીતે વઘારને તૈયાર કરી લઈએ. વઘાર તૈયાર થઈ જાય એટલે આપણે એમાં મુઠિયા ઉમેરીશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. ગેસની ફ્લેમને ધીમી રાખી વઘારની અંદર આ મુઠિયાને થોડીવાર સાંતળી લેવાના, જેથી મુઠિયાનું ઉપરનું જે પડ છે એકદમ સરસ ક્રિસ્પી થઈ જશે. તો ઉપરથી ક્રિસ્પી, અંદરથી સોફ્ટ, એકદમ ટેસ્ટી એવા મેથીના મુઠિયા બનીને તૈયાર થશે. મિત્રો, આ મુઠિયાનો ટેસ્ટ એકદમ સરસ ગજબનો લાગે છે. ખાસ કરીને શિયાળાની ઠંડીમાં સાંજે જો ગરમા ગરમ મુઠિયા મળી જાય કે કોઈ પણ ચટણી કે ચાનો કપ મળી જાય તો વાત જ ન પૂછો, એટલા સ્વાદિષ્ટ લાગે છે. અને જો તમે ક્યારેય આ મુઠિયા ટ્રાય ન કર્યા હોય ને તો એક વખત ચોક્કસથી બનાવજો અને મને ફીડબેક શેર કરજો કે મુઠિયા બનાવવાની આ નવી રીત તમને કેટલી પસંદ આવી છે. હવે જુઓ, અહીંયા મુઠિયા એકદમ સરસ ક્રિસ્પી પણ થઈ ગયા છે અને વઘાર છે એના ઉપર સરસ રીતે મિક્સ પણ થઈ ગયો છે. અહીંયા ગેસની ફ્લેમને બંધ કરીશું અને તૈયાર થયેલા મુઠિયાને સર્વ કરી લેશું.
ઘરમાં બધા એકની એક વસ્તુ ખાઈને હંમેશા કંટાળી જાય છે અને કશું અલગ નવું ખાવા માટેની ડિમાન્ડ કરતા હોય છે. તો તમે પણ જો એકના એક મુઠિયા ખાઈને કંટાળી ગયા હો તો આ નવા મુઠિયા એક વખત ચોક્કસથી ટ્રાય કરજો. ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે અને તમને પસંદ પણ આવશે.
એકદમ સોફ્ટ પોચા રૂ જેવા બને છે અને મોઢામાં મૂકતા જ પીગળી જાય એવા ટેસ્ટી પણ બને છે. આપણે આજે બનાવેલી ગ્રીન ચટણી સાથેનું એનું કોમ્બિનેશન એકદમ સરસ જોરદાર લાગે છે. મોઢામાં મૂકતા જ પીગળી જાય અને બિલકુલ ડચુરો ન વળે એવા સરસ સોફ્ટ અને ટેસ્ટી બને છે. તો આવું અવનવું જાણવા માટે અને મને સપોર્ટ કરવા માટે ચેનલ પર જો તમે નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયો ગમે તો લાઇક અને શેર કરો. તમારા સગા સંબંધી મિત્રોને પણ આપણી આજની એકદમ ટેસ્ટી એવા મુઠિયાની રેસિપી ચોક્કસથી મોકલી આપજો, જેથી એ લોકો બનાવીને તૈયાર કરી શકે, એન્જોય કરી શકે અને એના પરિવારને પીરસી શકે. કોમેન્ટમાં મને ચોક્કસથી જણાવજો મિત્રો કે આજની આ મુઠિયાની રેસિપી તમને કેવી લાગી છે. ફરી મળીશું એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો મિત્રો.